ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણી મોર્નિંગ થઈ ગઈ છે અને હું જાઉં છું મારા ભાઈના ખાતા ઉપર. તો આપણે મળીએ ખાતે, ચાલો. તો આજે છે સન્ડે અને અમે આવી ગયા છે મેહુલભાઈને ત્યાં ખમણ ખાવા માટે. દર રવિવારે હોય, મજા આવી જશે, તમે પણ આવજો. કોઝવે પાસે જ છે. આજે મોર્નિંગ થોડીક લેટ થઈ છે અને આવ્યા છે નાસ્તો લઈને મારા ભાઈના ખાતે. તો ચાલો તમને બતાવું ખાતું. તો આપણે છે ને નાસ્તો લઈને ભાઈના ખાતે પહોંચી ગયા છે. ચાલો અંદર જઈએ. ચાલો, આ છે મારા ભાઈનું ખાતું. અરે કેવિનભાઈ જો છે ને, આમ જો કેવિનભાઈ, અમે તમારા ખાતે આવી, તમે ક્યાં બહાર વયા જાઓ છો? મજા આવે. પતંગ ચગાવવાના છે આજે? કેટલા લાવ્યા હતા ખમણ, પણ અહીંયા બધું ખવાઈ ગયું, ભૂખ જ એટલી લાગી હતી ને. જો હજી ખાય જ છે. જો મેં તો સુપડા સાફ કરી દીધા. હાલો પેંડા ખાવા. ખાવા તાર ભાઈનું ખાતું જો, આજે પંચિંગ મશીન. તો આપણે આવી ગયા છે ઘરે અને આજે છે ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની મેચ વડોદરામાં, તો આપણે એ જોવાના છે. જો સ્ટાર્ટ કરી દીધું છે, જોઈએ. આજે તો આપણા રોકો પણ છે રોહિતભાઈ અને કોહલી, જોઈએ કેવું રમે છે. ન્યૂઝીલેન્ડની મેચમાં જો કોણ રમવા આવ્યું? હે, ન્યૂઝીલેન્ડનો પ્લેયર કેવું જો હે. તો મિત્રો અમે આવી ગયા છીએ પતંગ ચગાવવા માટે આ પંકજભાઈના ધાબા ઉપર, પણ એ કપડાં લઈ છે જો. અને આ જો ઝાડીઓ અમારે હંધાઈની પહેલા પોગી જ ગયો હોય ધાબા ઉપર. આપણા પંકજભાઈનો એક વિડીયો ઉતાર્યો ને હમણાં કપડાં લેતા હતા, તે કંઈક કહે છે, આપણે સાંભળીએ. શું કહો છો પંકજભાઈ?
તમે છે ને મહેરબાની કરીને લગ્ન ન કરતા, આ પોઝિશન તો છે અને આનથી ને ખરાબ પોઝિશન આવશે.
નકર અય હાથી, અય હાથી છે, પવન છે હે. હા કેવિનભાઈ જો કાળા તડકાના સડી ગયા ધાબે. પંકજભાઈના ધાબે આવ્યા હતા ને તો એક નવી વસ્તુ જોવા મળી છે, તમને બધાને બતાવું. તમને ખબર હોય નહીં શું છે તો તમે છે ને કોમેન્ટ કરજો. જો આવું કંઈક નવું આવ્યું છે, છે ને, આ શું છે કોમેન્ટ કરીને કહેજો. મિત્રો પવન નથી અને આનો કિન્નું થઈ ગયું છે ડૂલ. જો આટલી દોરી ભેગી કરી છે, આટલો આગો લઈ ગયો તો જો કન્નું થઈ ગયો ઢોલ. મિત્રો, મારી ફિરકી અને મારો પતંગ અહીંયા પડ્યો છે, કારણ કે પવન જ નથી જો ને. બાકી આ આ ઉત્તરાયણના આગલો રવિવાર હોય ને અહીંયા પતંગ ન ચગતા હોય અમારા એરિયામાં, એ તો પોસિબલ જ નથી. આવી ગયો છું પતંગ ચગાવવા માટે, આવી ગયો છે પવન. ચાલો તમે પણ ચગાવવાના હોય તો મજા આવી જાય. હવે આવી ગયા છે અમારા મહાન કાઇટબાજ. કોણ ખબર છે તમને? બતાવું, જોવો ધ્રુવભાઈ હો. કાલે ધ્રુવભાઈ બાપ હતા ને આ ધ્રુવભાઈ પતંગબાજ છે, હમણાં જોજો. અને આ છે અમારા વિશાલ શેઠ. આવીને ડાયરેક્ટ એમ કહેતા હતા કે ધાબામાં નીચે ઉતરી જાઓ. હુકામ ઉતરી જાય ભાઈ, હુકામ ઉતરી જાય? દાંત નથી કાઢવાના. હા જો, આજો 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 લૂંટણીઓ, જો આજો આજો.
પતંગ છે હાલ
ઓ આને પતંગ પકડો. આમ જો, જો કીધું તું ને મહાન પતંગબાજ કીધું તું ને. જો બે બાજે, જો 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 જો,
પણ હજી તો હાથમાં આવ્યો તો લઈ લે કે
મારો કટકો કરી નાખો, કટકો કરી નાખો.
આ તો મને હજી હાથમાં આવ્યો તા કે લે લ્યો.
મારામાં વ્હાઈટ હલવાનો, આ લોકોનો કપાણો નહીં. હા, પેલા કાપી નાખ ને વ્હાઈટ નો.
આ કીનું પાછું દૂર થયું. આપણે સગાવાની ઉતાવળ જ એટલી હોય ને કે આમાં ભૂ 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 કરીને હાલો પતાવ.
હાલ ગયો. મિત્રો, તો વાગી ગયા છે પોણા છ જેવું. હવે અમારા મેડમને મૂકવા જવાના છે, પણ એક વ્યૂ બતાવવા માટે છે ને સ્પેશિયલ હું અહીંયા છું. આમ જો વ્યૂ જોવો ખાલી, કેટલો મસ્ત સૂર્ય દેખાય છે, કેટલા મસ્ત પતંગ જગે. જો નાના નાના છોકરાઓથી લઈને મોટા મોટા, ઉત્તરાયણ અત્યારથી આવી ગઈ ને એવું લાગે છે. હજી ત્રણ દિવસની વાર છે તો પણ જો કેટલો મસ્ત દેખાય છે. વિશાલભાઈ, તમારે આખી જિંદગી યાદ કરવાનું, પકડવા વાળી નથી લાવવાની?
નહીં, આજ કરવાનું.
હા જો જો ધ્રુવભાઈ પતંગ સગાવ્યો છે, હમણાં પેજ બેચ લેવા જાય એટલે બતાવું કેવા કાપે છે એ. જો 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 ગયો લપેટ.
વાગે પેટમાં.
ન્યા હળી કરવા ન જાતા હોય તો.
તો અમારી ઘરે એક મોટા મહેમાન આવી ગયા છે, હુતા છે, પહેલી વાર વ્લોગમાં આવશે, બતાવું છું જોજો. જો અમારા મેડમ કાલે બતાવ્યા હતા, એ અમારા ઓફિસવાળા અમારા સરના મેડમ હતા, મારા મેડમ છે. આ આખો દિવસ આ જ કામ કરે, હુવાનું. ઓય ઉઠ ઉઠ ને, હાલે ડાન્સમાં જવાનું છે, હાલ હાલ મોડું થાય, હાલ બહુ ડાયલ. અમારા હરસોડા મેડમ પહેલી જ વાર વ્લોગમાં આવ્યા છે ને એ હુતા હુતા આવ્યા છે. કેવું છે કઈ? ઓ મેડમ, મેડમ ચાલો તો મોઢું મોઢું ધોઈને મળીએ. ચાલો, નવું વ્લોગિંગ ચાલુ કર્યું છે તો આપણે મારી આ ફિયોન્સે છે ને એને પૂછીએ કે કેવું લાગે છે. ચાલો મેડમ, અમે આ નવો નવો વ્લોગ ચાલુ કર્યો, તમને કેવું લાગે છે? હે કયો તો ખરા, કેવું લાગે છે? કેવું લાગે છે? ખબર નહીં, ખબર નહીં એમ કરે જો. મમ્મી આવી ગયા, મમ્મી. અને આ એની લાડકી. એટલે મારું છે ને ઘરમાં કાંઈ હાલતું જ નથી, આ આવી નહીં પછીનું તો હાવ નહીં. જબરજસ્ત વસ્તુ બતાવું, જો મારા મમ્મી ને પપ્પા જો ધાબે બેઠા, જો કેવા ગપાટા મારે.
ચેના ખાઈ બેઠા બેઠા.
ચણા ખાય ચણા. તો પતંગ ચગાવીને આવી ગયા છીએ અમે. અમારામાં ધ્રુવભાઈ જો શાંતિથી આરામ કરે છે અને ન્યુઝીલેન્ડ વાળાએ ત્રણસોનો સ્કોર આપ્યો છે. રોહિત શર્મા આઉટ થઈ ગયો છે અને કોહલી રમે છે. જોઈએ, ગિલભાઈએ માર્યો છક્કો, મજા આવશે. ચાલો, પ્રોગ્રામ છે, જો પુડલું બનાવે છે, જો કેટલું મસ્તનું રવાના પુડલા છે ભાઈ, રવાના. હાલો ખાવો હોય તો આવી જાઓ. મેડમ આવી ગયા છે ડાન્સમાંથી. કેવું રહ્યું ડાન્સમાં? ઓ મેડમ, ઓય કેવું રહ્યું ડાન્સમાં? કોહલીભાઈ આઉટ થઈ ગયા છે ત્રાણું રને, સદી ચૂકી ગયો બિચારો, બહુ મસ્ત રમતો હતો. મેડમ જાય છે ઘરે, તો હું મૂકવા જાઉં છું. મેડમ, મેડમ ઘરે જાઉં? ઘરે જાઉં? Bye bye. તાર હાહુન બાય બાય કહી દે, કહી દે, કહી દે. તો હું જાઉં છું હા હા ને મૂકવા ઘરે. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો I hope કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. તો ચાલો મળીએ નવા વ્લોગમાં, અને તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.